ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ તબાહી મચાવવા માટે આવતો જોવા મળી રહ્યો છે. એક સાથે અત્યારે ચાર ચાર ભયંકર સિસ્ટમો સક્રિય બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેમાં એક સિસ્ટમ રાજસ્થાનમાં, બીજી સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારમાં, ત્રીજી સિસ્ટમ બંગાળની ખાડીમાં અને ચોથી સિસ્ટમ અરબ સાગરની અંદર મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ એક સાથે આ ચાર ચાર ભયંકર સિસ્ટમો સક્રિય થતી હોવાને લઈને ગુજરાતની અંદર આ વિસ્તારોમાં આવનારી કલાકમાં રીતસરનું આભ ફાટશે. અનેક વિસ્તારોમાં પૂર આવવાને લઈને પણ કરવામાં આવી રહી છે નવી આગાહી. અંબાલાલ પટેલે કહ્યું છે કે આ વખતે હવે ગુજરાત માટે ખૂબ જ અઘરું પડતું જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવે ખેદાન મેદાન દર્શાવતો જોવા મળવાનો છે. હાલ અત્યારે મધ્ય ભારતના વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તારમાં ભારે વરસાદને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારની અંદર છેલ્લા એક અઠવાડિયાથી, જી હા દર્શક મિત્રો, અનરાધાર વરસાદ ગુજરાતમાં પડી રહ્યો છે, જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જાણે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થયા હોય તેવા માહોલ ગુજરાતમાં બનતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અને મોટા વેધર એનાલિસિસ્ટ એવા અંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર આગામી 3 દિવસ માટે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ભાગોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદથી લઈને અતિભારે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શક મિત્રો વ્યક્ત કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે નવી નવી સિસ્ટમની મોટી ઘાત લંબાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્ર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતો હોય તેમ સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવે ગુજરાત પર ચોતરા કાઢતો જોવા મળવાનો છે. હાલ ગુજરાતની અંદર નવું નક્ષત્ર ચાલી રહ્યું છે. પુનર્વસુ નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે મજબૂત શિયર ઝોન સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. શિયર ઝોનની સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ વધતું હોવાને લઈને એક નવું યુસીએ સક્રિય બનીને ગુજરાતની અંદર પોતાની ઘાત દર્શાવતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું એક નવું વેલ માર્ક પણ અત્યારે મજબૂત સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું હોવાને લઈને નવા વેલ માર્ક લો પ્રેશરની અસરના કારણે પણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. મેઘરાજાએ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભૂકા કાઢી નાખ્યા હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી રહી છે. ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં અત્યારે વરસાદીય પાણી ગુજરાતની અંદર ભરાયેલા જોવા મળી રહ્યા છે. અનેક નાની મોટી નદીઓ પણ ગુજરાતની અંદર બે કાંઠે વહેતી હોય તેમ ઠેર ઠેર જગ્યાઓની અંદર નદીઓ ગાંડીતુર બનીને ગુજરાતમાં ઘોડાપુર જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં વરસાદના વિરામ બાદ ફરી એકવાર વરસાદને લઈને રાજ્યની અંદર અંબાલાલ પટેલ દ્વારા મોટું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમની તીવ્ર પરિભ્રમણની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ભારતના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપરથી મજબૂત સિસ્ટમનો સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પસાર થતો હોવાને લઈને આવનારી કલાકમાં ગુજરાતમાં રીતસરનું વરસાદનું જોર વધતું હોય તેમ ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવે ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજે તમામ જિલ્લાઓની અંદર ક્યાંક ક્યાંક સામાન્ય વરસાદ જોવા મળશે તો અમુક વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધકાર ફેલાતો હોય તેમ વરસાદીય સિસ્ટમનો નવો માહોલ સક્રિય બનતો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો આવનારી કલાકની અંદર સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણ અને ઘોર અંધકાર ફેલાતું જોવા મળી શકે છે. ભાણવડ, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, રાજકોટના ક્ષેત્રથી ચોટીલા, જસદણના વિસ્તારથી અમરેલીના ક્ષેત્રોની અંદર, વેરાવળના વિસ્તારથી ઉના, મહુવાના ક્ષેત્રથી અલંગ, અમરેલીના જિલ્લાથી લઈને ભાવનગરના તટીય વિસ્તારોની અંદર, બોટાદ, ચોટીલા, રાજકોટના ક્ષેત્રથી લઈને સુરેન્દ્રનગરની સાથે સાથે મોરબીના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી 3 કલાકની અંદર ઘોર અંધકાર અને વાદળ છવાયા વાતાવરણ સાથે વાદળોના મજબૂત ઝુંડ સૌરાષ્ટ્ર ઉપર ઘેરાઈને ભયંકર અસરો દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં હવેથી વરસાદનું જોર વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની સાથે સાથે તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, આવનારી કલાકોમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને મધ્ય ગુજરાતના જિલ્લામાં જોર વધતું હોય તેમ આવનારી કલાકોમાં મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો, જેમાં અહેમદાબાદના જિલ્લાથી લઈને ધોળકાના ક્ષેત્રમાં, નડિયાદના વિસ્તારથી ખંભાત, ગોધરાના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડાના વિસ્તારથી ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે અને સિસ્ટમના ઘેરાઈ રહેલા મજબૂત ઘેરાવાની અસરને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ આવનારી 3 કલાકમાં વરસાદનું જોર વધવાને લઈને નવી નકોરને તાજી અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનોની સાથે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમની તીવ્ર હલચલના સાથે સાથે જાંબુસર, કરજણ, સિનોર, ભરૂચ, દહેજના વિસ્તારથી ડેડિયાપાડાના ક્ષેત્રોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તારોમાં ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે કચ્છના ક્ષેત્રની અંદર પણ અત્યારે મોટા પલટાવ સાથે લખપત, નળિયા, બાડેલી, ખાવડ, રાપર, ગાંધીધામ ને માંડવીના વિસ્તારમાં હળવાથી ધીમા વરસાદની શરૂઆત અત્યારે કચ્છના ક્ષેત્રો ઉપર ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર હવેથી ધીમે ધીમે વરસાદનું જોર ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વધતું જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુરના વિસ્તારથી મહેસાણા અને હિંમતનગરના વિસ્તારમાં ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમને અમુક વિસ્તારમાં વરસાદનો નવો રાઉન્ડ ચોતરા કાઢતો જોવા મળી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 16 તારીખ સુધી વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. જેમાં હવે ગુજરાતની અંદર વરસાદના આ નવા રાઉન્ડના પગલે અનેક વિસ્તારમાં જળબંબાકારથી અતિ ભયંકર વરસાદ વરસવાની સાથે ગુજરાતમાં ઘોડાપુર આવવા અંગે પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અનેક નદીઓની અંદર ઘોડાપુર જોવા મળી રહ્યું છે. નર્મદાની સાથે સાથે તાપી નદીના વિસ્તારોની અંદર અત્યારે નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે અને આવનાર 5 દિવસ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતા હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં આગામી 5 દિવસ સાથી મુશળધાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે.
સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારથી મધ્ય ભારતના વિસ્તારમાં નવી સિસ્ટમ અને દક્ષિણીય ભારતના વિસ્તારથી રાજસ્થાનના ક્ષેત્રોની અંદર, આમ ચારે દિશાઓમાંથી સિસ્ટમ આગળ વધીને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અને વધી રહેલી નવી નવી સિસ્ટમની અસરોના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઓચિંતાના પલટાવ સાથે ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ તોફાની પવન, જેમાં રાજ્યમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળની જેમ પવન ફૂંકાવાની સાથે ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને આજથી આગામી 5 દિવસ માટે નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ નવી માહિતી પ્રમાણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં આજરોજ તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી 17 તારીખ સુધી વરસાદની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે અને આવનારી 3 કલાકમાં ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ સાથે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને, જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ અને નવસારીના વિસ્તારમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આવનારી કલાકો માટે રીતસરનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ સૌથી વધારે વરસાદ વલસાડ અને નવસારીના વિસ્તારની અંદર આજે જોવા મળી શકે છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોની અંદર પણ ધીમી ગતિએ સિસ્ટમની અસરો અને આવી રહેલા સિસ્ટમના પલટાવને જોતા ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદાના વિસ્તારથી લઈને ભરૂચ, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે હળવાથી ધીમા અને મધ્યમ વરસાદની આગાહી આજે ગુજરાત માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી છે.